ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી પુડલા. તો એના હારું આપણે આ ત્રણ રોટલી લીધી છે અને ચણાનો લોટ, તો પોણો કપ જેટલો ચણાનો લોટ લીધો અને ડુંગળી બે અને ત્રણ ટમેટાં નાના છે તો આપણે ત્રણ લીધા છે. થોડાક લીલા ધાણા લીધા છે, થોડોક આદુનો ટુકડો અને બેથી ત્રણ લીલા મરચાં અને નોર્મલ મસાલા જો હે આપણે આ ચટણી, મીઠું, રાઈ જીરું. આ રાઈ જીરું તો નહીં જોઈએ પણ આ હળદર ને એ બધું એમ મીઠું જોહે ને પાણી જોહે, તેલ જોહે, આપણે એટલી વસ્તુ આપણે જરૂર પડશે એમ. તો પહેલાં આપણે આ ડુંગળી અને ટમેટાં એને છાલ કાઢી લેવું અને સુધારી લેવું. તમે આમનામય કરી શકો ને છાલ કાઢી નહીં કરી શકો એમ. તો આને આપણે છાલ કાઢી લેવું. તો આપણે છાલ કાઢી લીધી ડુંગળી ટમેટાની ને બધી આદુની ને. તો આ આપણે એક મિક્સર જાર લીધું, એમાં આપણે ડુંગળી આ રીતે કાપીને નાખી દેવું અને આદું, તો આદું આપણે આ રીતે ટુકડા કરીને નાખી દેવું અને મરચાં અને આપણે આ લીલા ધાણા, આને આપણે દાંઠિયા હારે જ નાખી દેવું અને ટમેટાં. તો આ બધું આપણે પીસી લેવું. જરૂર પડે તો થોડુંક પાણી નાખવાનું, પણ ટમેટાં ડુંગળીને બધું એકદમ આરામથી પીસાઈ જાય એમ. તો આને આપણે પીસી લીધું સારી રીતે, તો કાઢી લેવું. જેમાં આપણે ખીરું બનાવવાનું હોય એમાં આપણે કાઢી લેવાનું આ રીતે. તો હું છે ઘણીવાર છોકરાઓ આપણે શાકભાજી નાખતા હોય એ કાઢી નાખતા હોય, તો આ રીતે તમે પીસી નહીં નાખી શકો એમ. તો આમાં હવે થોડુંક આમાં પાણી નાખી અને નાખી દેવું આ રીતે, એટલે એમાં બધું આવી જાય આપણે.
આને થોડીક વાર સાઈડમાં રહેવા દેવું. અને રોટલી, તો રોટલીને આપણે ટુકડા કરવાના છે ઝીણા ઝીણા. તો ઠંડી રોટલી હોય એટલે એકદમ આરામથી થઈ જાય એમ. આ રીતે ફોલ્ડ કરીને એને લાંબી લાંબી કાપી લેવું. ટમેટાવાળું છે, આ રીતના આપણે ટુકડા કરવાના. તો રોટલી આપણે આ રીતે ટુકડા કરી લીધા અને સાઈડમાં રાખી દઈએ થોડીક વાર. આ મસાલામાં આપણે બીજા બધા મસાલા મિક્સ કરશું. તો થોડીક હળદર નાખશું, થોડુંક ધાણા જીરું અને થોડુંક લાલ મરચું, થોડીક આપણે એમાં હિંગ નાખશું અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આમાં આપણે ચણાનો લોટ નાખશું. જરૂર પડે તો પાણી નાખવાનું પછી એમ. તો પહેલાં આ રીતે આપણે બે ચમચી ભરીને લેવું આખી મોટી અને મિક્સ કરશું. લોટ ચારીને લેવાનો એટલે ગાંઠા ન પડે ને એકદમ આરામથી સરસ મિક્સ થઈ જાય એમ. મસ્ત સુગંધ આવે છે. બધા મસાલા આપણે આમાં નાખ્યા છે એની થોડો થોડો નાખીને મિક્સ કરવાનો. તો હવે આમાં આપણે આ રોટલીના જે ટુકડા કર્યા એ નાખી દે અને મિક્સ કરી લેવું. આ રીતનું આપણે બનાવવાનું. તો હવે આપણે ગેસ ચાલુ કરી દેવું, તવી ગરમ મૂકી દેવું.
તો આને થોડીક ગરમ થવા દેવું. તો તવી આપણી ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે થોડુંક તેલ લગાવશું આ રીતે અને ગેસ ધીમો કરી દેવું. અને આમાં આપણે આ ખીરું લઈને પાથરશું. તો બહુ મોટા નહીં કરીએ આપણે, મીડિયમ સાઈઝ. સેજ પાણીવાળો હાથ કરીને આ રીતે પાથરી દેવાનું. આને થોડુંક જાડું રાખવાનું. નાની ઉપર તમારે ગમે એ મસાલો કંઈ નાખવો હોય તો તમે નાખી શકો એમ, કંઈ સફેદ તલ છે, કાળા તલ છે કે ગમે એમ. તો આપણે થોડાક નાખીએ સફેદ તલ. તો ગરમ થઈ જાય એટલે એને આપણે થોડીક વાર ધીમો કરી દેવાનો અને ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી એને પકાવવાનું. તો આ રીતે સફેદ તલ થોડાક નાખી દેવા. આવું છે કે છોકરાઓને થોડુંક આમ અલગ જોવે ને તો ખાવાનું ગમે એમ. તો એકદમ નીચેથી પાકી જાય ત્યાં સુધી એને પકાવી લેવું આપણે, પછી ફેરવશું. એટલે ધીમો ગેસ રાખીને, એટલે બળે નહીં. તો હવે આપણે એને જોઈ લેવું. ઉપરથી ડ્રાય થઈ ગયું છે એટલે એકદમ સરસ થઈ જાય. આ રીતે જોઈ લેવાનું અને ફેરવી લેવું આપણે. એટલે આ રીતના નાના નાના જ બનાવવાના એમ. તો બીજી બાજુ એને આપણે પકાવી લેવું. આને આપણે બીજી બાજુ આ રીતે પકાવી લીધું. આ રીતે ફેરવીને જોઈ લેવાનું અને જરૂર પડે તો તેલ નાખી દેવાનું, એટલે એકદમ મસ્ત થાય. જો તો ઘણીવાર કેવું હોય કે છોકરાઓને ભૂખ લાગી હોય ને ઘરમાં કંઈ વસ્તુ ન હોય, તો અત્યારે બેસી ગઈ ખુરશી ઉપર, પગ થોડોક દુખે એટલા માટે. તો રોટલી આપણે પડી જ હોય અને ડુંગળી ટમેટાં અને બધી લગભગ વસ્તુ આપણે ઘરમાં હોય જ એમ, મસાલા. તો આ રીતે તમે બનાવી દઈ શકો એમ કે કંઈ વસ્તુ ઘરમાં ના હોય તો એ છોકરાઓને ભૂખ લાગે તો તમે બનાવીને આપી શકો એમ, અને ફટાફટ થઈ જાય, ઝાઝી વાર નહીં લાગે એમ. તો આને આપણે કાઢી લેવું, આ રીતે બનાવી લેવું. તો આપણે ત્રણ બનાવી લીધા છે, તો સૌ કરી લેવું. એક આમાં થાય છે અને એક થાય એટલું ખીરું હજી છે. તો આટલી ત્રણ રોટલીને આટલો બેસનમાંથી આપણે પાંચ પુડલા બનાવ્યા છે એમ. તો આને આપણે હવે સર્વ કરી લેવું. એકદમ મસ્ત ખાવામાં લાગશે અને છોકરાઓને ભાવશે જ એમ.
અને આપણે એકદમ ઘરમાં રહેલી વસ્તુથી એમ. તો આને આપણે દહીં હારે સર્વ કરશું. તો દહીં હારે ખાઈ શકો તમે, ચા હારે આપી શકો કે ગમે એની હારે આપણે ખાઈ શકીએ એમ. તો તૈયાર છે આપણા વધેલી રોટલીના પુડલા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા વધેલી રોટલીમાંથી બનાવેલા પુડલા.